નમસ્કાર, જનતા એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું કિરણ બથવાર અને આપ જોઈ રહ્યા છો જનતા એક્સપ્રેસ ન્યૂઝ. જોઈએ સમાચાર આજના. ગઢડા શહેરમાં મારામારી થતા સારવાર અર્થે બે ઈજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડાયા. મળતી માહિતી મુજબ બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં ગોધાણીનગર વિસ્તારમાં રહેતા વ્યક્તિને નજીવી બાબતે પાંચ શખ્સો દ્વારા હુમલો કરતા કુલ બે શખ્સોને ઈજા પહોંચતા સારવાર અર્થે ગઢડાની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ અંગે લાલભાઈ ભોપાભાઈ દ્વારા માહિતી આપવામાં આવી હતી કે એમના પરિવારજનના વ્યક્તિને ધમકીભર્યા ફોન આવતા હતા અને મારી નાખવાની ધમકીઓ આપવામાં આવતી હતી, જે બાબતે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવાની વાત હતી. જે બાબતે સામાવાળા વ્યક્તિએ ઉશ્કેરાઈ જઈ અને લાકડી જેવા હથિયારો લઈ ઘરે પ્રવેશી ફરિયાદીના ઘરે મારામારી કરતા આખરે બે વ્યક્તિઓને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. જે બનાવ અંગે એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરાઈ હતી. એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે બે ઈજાગ્રસ્તો લોકોને સારવાર અર્થે ગઢડાની રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જે બાબતે ગઢડા પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. નમસ્કાર, જનતા એક્સપ્રેસ ન્યૂઝ.
આપનો પરિચય?
મારું નામ લાલાભાઈ ભોપાભાઈ.
શું કાલ સાંજનો બનાવ હતો તેના વિશે જણાવશો?
કાલ સાંજનો બનાવ એવો હતો કે આનામાં ફોન આવતા હતા, ધમકી મારતા હતા, રેકોર્ડિંગ નાખતા હતા કે તને ટાટિયા ભાંગી નાખવા છે અને આમ કરી નાખવું છે ને તેમ કરી નાખવું છે. એટલે મેં એવું કીધું આને, મેં કીધું તમે પોલીસ સ્ટેશને જઈને લખાઈ આવો.
શું કારણે એવી ધમકી આપતા હતા તમને?
એ કારણે એ ભાઈની બાઈ હતી, ભાગી નાના ઘરે વી હતી. તો એ બાઈને પછી અમે એવું કીધું, ભાઈ તું અત્યારે અહીંયા ન આવે. તો એ કે મને તો બોટાદ પોલીસ સ્ટેશને મેકી જાઓ એકાશીમાં. તે આ ભાઈ ના એકસો એકાશીમાં મેકવા ગયા હતા. પછી ના એને કેસ કર્યો હોય છે. પછી બાઈને પાછી એને ઘરે મોકલી દીધી છે. પછી આનામાં એ રીતના રેકોર્ડિંગ નાખતા હતા કે તને મારવાનો છે અને તારા ટાટિયા ભાંગી નાખવાના છે. પછી રાતે દસ વાગે લખાવા ગયા હતા આવડા, તો પોલીસવાળાએ કોઈ એવું ગભરાવ એવું લીધું નહીં કે ના, એ કે તમે કાલ આવજો દસ વાગે. કે દસ વાગ્યા પહેલા એ દસ નો વાગ્યા કાં આવડા ભાઈ દસ વાગ્યા જાગીને ગયો ને, ના કાં વાંહે થઈને મારીને ઘેરે જઈને મારીને વહી ગયા.
કેટલા લોકો હતા અને શું હથિયારો લઈને આવ્યા હતા?
એ લગભગ લાકડીયું ને એવું પાંચ પાંચેક જણા હતા. પછી એના શેરીના બૈરા ને બધું ભેગું થઈ ગયું એટલે માન માન જુદા પડ્યા.
કેટલા જણાને ઈજા થઈ છે?
બે જણાને ઈજા થઈ છે, માથામાં માર્યું છે.